સવારે મોડે સુધી સૂવો. ગરુડ પુરાણ મુજબ જો તમે લાંબુ આયુષ્ય જીવવા માંગતા હો તો સવારે મોડે સુધી જાગવાની આદતને બદલો. ધાર્મિક શાસ્ત્રોમાં બ્રહ્મ મુહૂર્તમાં જાગવું સારું માનવામાં આવે છે. સવારની હવા પણ શુદ્ધ હોય છે, જે મનુષ્યને અનેક રોગોથી બચાવે છે. રાત્રે દહીં ખાઓ. ગરુડ પુરાણ અનુસાર રાત્રે ક્યારેય દહીં અથવા દહીંમાંથી બનેલી વસ્તુઓનું સેવન ન કરવું જોઈએ. રાત્રે દહીંનું સેવન કરવાથી ઘણી બીમારીઓ થાય છે, જેની અસર વ્યક્તિના જીવનકાળ પર પડે છે. આ સિવાય રાત્રે બચેલો માંસાહારી ખોરાક પણ ન ખાવો જોઈએ. સુવાની સાચી રીત. ગરુડ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે દક્ષિણ કે પશ્ચિમ દિશા જેવી ખોટી દિશામાં માથું રાખીને સુવાથી વ્યક્તિનું આયુષ્ય ઘટે છે. જ્યારે પણ તમે તમારા રૂમમાં પ્રવેશો ત્યારે તેમાં થોડો પ્રકાશ હોવો જોઈએ, પરંતુ ધ્યાનમાં રાખો કે પલંગ પર સૂયા પછી રૂમમાં અંધારું હોવું જોઈએ અને તૂટેલા પલંગ પર સૂવાની પણ મનાઈ છે.